આપણે શ્રવણ કર્યું કે જ્યારે પરમાત્મા શ્રી કૃષ્ણ પર સંકટ આવ્યું ત્યારે પરમાત્મા શ્રી કૃષ્ણ એમના પિતા વસુદેવજી માં ભગવતીના શરણે ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ પર આવેલું સંકટ માં ભગવતીની કૃપાથી દૂર થયું. એ મહાત્મ્ય આપણે શ્રવણ કર્યું. બીજું મહાત્મ્ય સુદ્યુમ્ન નામના રાજા અને ત્રીજું મહાત્મ્ય રેવતી નક્ષત્રનું મહાત્મ્ય આપણે સૌએ શ્રવણ કર્યું. એમાં આપણને બે પ્રમુખ વાતો જાણવા મળી કે ભગવતીના શરણે જવાથી આપણું કલ્યાણ નિશ્ચિત છે. આ જગતનું કોઈ પણ એવું કાર્ય નથી જે ભગવતી પૂર્ણ ન કરી શકે. એવું આ દિવ્ય મહાત્મ્ય આપણે શ્રવણ કર્યું. તો આવો પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. શ્રીમદ દેવી ભાગવતમાં દ્વાદશ એટલે કે 12 સ્કંદ, 318 અધ્યાય અને 18,000 શ્લોકો છે. પ્રથમ સ્કંદમાં 20 અધ્યાયો અને કુલ 1189 શ્લોકો છે. અને સ્કંદના આરંભે બહુ દિવ્ય સ્તુતિ કરી. કહે છે કે જગદંબા કેવા છે, શ્લોકનો મર્મ બતાવ્યો છે. સર્વચૈતન્ય રૂપામ તામાધ્યામ વિદ્યામ ચ ધીમહિ બુદ્ધિમ જ્ઞાનમ પ્રચોદયાત. શ્લોકનો મર્મ બતાવ્યો કે સર્વ ચૈતન્ય સ્વરૂપા અને બ્રહ્મ વિદ્યા સ્વરૂપણી માં જગદંબિકાનું અમે ધ્યાન કરીએ છીએ. માં ભગવતીનું અમે ધ્યાન કરીએ છીએ. હે જગદંબા, આપ અમારી બુદ્ધિને તીક્ષ્ણ બનાવવાની કૃપા કરો. માં અંબિકાનું આરાધન કરવાથી આપણી બુદ્ધિ તીક્ષ્ણ બને છે. આપણે બોલીએ, માં ભગવતીની સ્તુતિ કરીએ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે માં ભગવતી, તમે અમારી બુદ્ધિને તીક્ષ્ણ બનાવો. હે ભગવતી, તમે મારી બુદ્ધિને તીક્ષ્ણ બનાવો. એવા ભગવતીની કૃપાથી આપણી બુદ્ધિ તીક્ષ્ણ બને છે. અને કહે છે કે માં અંબિકાનું આરાધન કરવાથી વ્યક્તિ બુદ્ધિમાન બને છે. એટલે માં ભગવતી બુદ્ધિ સ્વરૂપા છે.
એવી બ્રહ્મ વિદ્યા સ્વરૂપિણીમાં જગદંબાનું અમે ધ્યાન કરીએ છીએ. હે માં જગદંબા, અને કહે છે કે જ્યારે આ જગતમાં કંઈ નહોતું ત્યારે માં ભગવતી અંબા હતા, માં જગદંબા હતા. અને ત્યારે પણ માં કહે છે, અત્યારે પણ માં જગદંબા છે અને જ્યારે કંઈ પણ નહીં રહે ત્યારે માં જગદંબા જ અવશ્ય રહેશે. એટલે આ જગતમાં ત્રિગુણાત્મિકા શક્તિ છે, એ ત્રિગુણાત્મિકા શક્તિનું કાર્ય શું? તો કહે છે કે ઉત્પત્તિ, સ્થિતિ અને લય. પ્રથમ શક્તિ જગતને ઉત્પન્ન કરે, બીજી શક્તિ એનું પાલન કરે, પોષણ કરે અને ત્રીજી શક્તિ અંત સમય એનો લય પણ કરે છે. આમ આ ત્રણ મહાશક્તિ છે જેને આપણે ત્રિદેવી કહીએ છીએ, મહાકાલી, મહાલક્ષ્મી અને મહા સરસ્વતી. અને એ ત્રણેયનું સંમિલિત સ્વરૂપ એટલે કુળદેવી, જે આપણા કુળદેવી બિંદુક્ષિણી માતાજી છે. બોલો બિંદુક્ષિણી માત કી જય. કહે છે કે જ્યારે સૃષ્ટિના આરંભ સમયે વટવૃક્ષના પાન ઉપર ભગવાન વિષ્ણુ પ્રગટ થયા ત્યારે તેઓ વિચારવા લાગ્યા કે હું અહીં કઈ રીતે આવ્યો? સૃષ્ટિના આરંભે આપણે બોલીએ ને સ્તુતિમાં, દામોદર સ્તુતિમાં, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. ત્યારે કહે છે કે વિચારવા લાગ્યા કે હું અહીં કઈ રીતે આવ્યો, મારો આવિર્ભાવ કઈ રીતે થયો? અને ત્યારે કહે છે કે ભગવતીએ એમને આજ્ઞા કરી અને વિષ્ણુ ભગવાનના નાભીમાંથી એક કમલ પુષ્પ ઉત્પન્ન થયું અને કમલ પુષ્પમાં બ્રહ્માજી પ્રગટ થયા છે અને તેમને સૃષ્ટિનું સર્જન કર્યું. અને સૃષ્ટિમાં ભગવાને અનેકો અવતાર લીધા અને તથા પ્રભુ શિવજી તથા મા ભવાનીએ અનેક પ્રકારના સ્વરૂપો અવતાર ધારણ કર્યા છે. અને અવતાર એટલે શું? તો કહે છે કે અવતરતી ઇતિ અવતારઃ, જે ઉપરથી નીચે આવે એને અવતાર કહેવાય. માં જગદંબાનું વિરાટ સામ્રાજ્ય છે આ જગતમાં. આ જગતના તમામ તત્વોનું માં જગદંબા જ વિરાજમાન રહેલા છે. દરેક તત્વોમાં તમે જુઓ, ગાયત્રી મંત્રના 24 અક્ષર, તો એ 24 24 અક્ષર એ તત્વ છે. એ દરેક તત્વોમાં માં ભગવતી વિરાજમાન છે. એટલા માટે તો વિશ્વંભરી સ્તુતિમાં કહ્યું છે, ખાલી ન કોઈ સ્થળ છે વીણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ મહિવાસકારો. અને છેલ્લે કહ્યું, શક્તિ ન માપ ગણવા અગણિત આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. એમાં શક્તિને આપણે માપી ન શકીએ. આ કોઈ સામાન્ય વાત નથી. માં ભગવતીની શક્તિ છે કે માં ભગવતીને આપણે માપી ન શકીએ, કેવલ એમના શરણાગત થઈ શકાય છે. કહે છે કે હે મા પરાંબા, આપ તો પરમ શક્તિ છો. અનંત કોટી સૂર્યો આપે ધારણ કર્યા છે, કારણ કે માં ભગવતી એ અખિલ બ્રહ્માંડની ભાંડોદરી છે, પરાંબિકા છે. તમે જુઓ, સૂર્ય રોજ કેટલો પ્રકાશ આપે છે? સૂર્ય રોજ કેટલો પ્રકાશ આપે છે? સાયન્સ કહે છે કે રોજ દરરોજ સૂર્યમાંથી 15 કરોડ ટન અગ્નિ છૂટો પડે. 15 કરોડ ટન અગ્નિ સૂર્યમાંથી રોજ છૂટો પડે અને સીધો ધરતી પર આવે. આજે તડકો આવે છે તો વિચાર કરો કે મા ભગવતીએ તો આવા અનંત કોટી, અનંત કોટી એટલે કોઈ ગણના જ નહીં. મા ભગવતીએ અનંત સૂર્યોને ધારણ કર્યા છે, તો એ જગદંબાની શક્તિ કેટલી હશે? એ જગદંબાની શક્તિ કેટલી હશે? અને કહે છે કે આપણી પૃથ્વીથી સૂર્યનું અંતર કેટલું છે? તો કહે છે કે 9 કરોડ અને 30 લાખ માઇલ દૂર છે સૂર્ય આપણી પૃથ્વીથી. અને એટલા માટે તો તુલસીદાસજીએ હનુમાન ચાલીસામાં કીધું છે, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનુ. એટલા માટે કહે છે કે તુલસીદાસજીએ 16મી સદીમાં કહ્યું કે આપણી પૃથ્વી સૂર્યથી આટલી દૂર છે. એક્ઝેક્ટ અત્યારનું સાયન્સ પણ એમ પ્રૂવ કરે છે કે હા, આ ગણના સાચી છે. અને કહે છે આપણાથી પૃથ્વી સૂર્યથી આટલી દૂર છે અને આપણાથી ઉનાળામાં સૂર્યનો આટલો તાપ સહન નથી થતો, તો માતાજીની નજીક અનંત કોટી સૂર્ય છે તો કેટલું તેજ હશે? અને નાનો એવો પરમાણુ, ધૂળનો એક કણ, રજકણ, એને અણુ કહેવાય અને અણુનો ત્રીજો ભાગ એટલે પરમાણુ. લોકો કહે કે આ અણુ ફૂટશે તો બધું સમાપ્ત થઈ જશે. અણુનો એક નાનો એવો કણ, અને ત્રીજો ભાગ છે પરમાણુ, અને ત્રીજા ભાગના પરમાણુની અંદર વૈજ્ઞાનિકોને ત્રણ પ્રકારની શક્તિ જોવા મળી છે. એ શક્તિ કઈ છે? તો કહે છે કે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન. આ ત્રણ શક્તિ એ બીજી કોઈ નહીં, ઐમ, હ્રીમ અને ક્લીમ. આપણે જે બોલીએ છીએ નવાના મંત્રમાં ઐમ, હ્રીમ, ક્લીમ, એ ત્રણ મહાશક્તિ છે. અને વિજ્ઞાને તો કેવળ એક જ શક્તિને અજમાવી ચૂક્યું છે, કેવલ ઇલેક્ટ્રોન. બાકી ન્યુટ્રોન અને પ્રોટોન તો હજી બાકી છે. અને એ ઇલેક્ટ્રિસિટી આવી, વાયર વિના માઇક, રિમોટ, મોબાઈલ આદિનું નિર્માણ થયું. અને આ પ્રમાણે ત્રણ શક્તિઓ મહાન છે, જેને સર્જન, પાલન અને વિસર્જન, જ્ઞાન શક્તિ, દ્રવ્ય શક્તિ અને ક્રિયા શક્તિ રૂપે માં જગદંબાના સ્વરૂપો છે. અને જોઈએ તો નિર્જીવમાં પણ માં જગદંબાના સ્વરૂપ છે. અને નિર્જીવમાં જગદંબા સુષુપ્ત શક્તિ સ્વરૂપે વિરાજમાન છે અને સજીવમાં માં જગદંબા સક્રિય રૂપે છે. એટલા માટે તો કહ્યું, બ્રહ્માંડમાં અણુ અણુ મહી વાસ તારો, એટલા માટે રહેલી છે. અને એટલા માટે તો કહ્યું છે કે નારી તું નારાયણી છે. નારીમાં જેટલી પણ શક્તિ છે માં જગદંબા જ છે. એટલા માટે હાસ્યકારો કહે કે નારી એ શક્તિ સ્વરૂપા છે અને પુરુષ છે, સ્ત્રી એ લક્ષ્મી સ્વરૂપા છે, પુરુષ નારાયણ સ્વરૂપ છે, સ્ત્રી શક્તિ છે. તો હાસ્યકારે કીધું છે કે પુરુષ સ્ત્રી શક્તિ છે તો પુરુષ સહન શક્તિ છે. આ તો હાસ્ય છે, પણ માં ભગવતીનો શક્તિ અનંત છે. તેવા માં ભગવતીની કથા આપણે લઈને બેઠા છીએ. તેવા માં ભગવતી જગદંબિકાનું આપણે ઘણો ઉપકાર માનવો જોઈએ કે માં ભગવતી આપણા ઉપર ખૂબ જ કૃપા કરે છે અને કુળની દેવી છે અને કુળની રક્ષા હંમેશા કુળદેવી જ કરે. અને એવા માં કુળદેવીને લઈને આપણે અહીંયા બેઠા છીએ. તો આવો કથામાં પ્રવેશ કરીએ. શૌનકાદિ ઋષિઓ કહે છે કે આ ત્રિગુણાત્મક જગતમાં કાળચક્રની પ્રેરણાથી હંમેશા જન્મ અને મરણનું ચક્કરમાં ફસાયેલો મનુષ્ય જ્ઞાન વિના કોઈ દિવસ મુક્તિ થતી નથી. રહેતી જ્ઞાનેન મુક્તિ, જ્ઞાન વિના મુક્તિ સંભવ નથી.
અને કહે છે કે જન્મ મરણના ચક્કરમાં ફસાયેલો મનુષ્ય જ્ઞાન વિના કદી મુક્ત થતો નથી અને સર્વ રસોથી ભરપૂર પવિત્ર ભુક્તિ અને મુક્તિ આપનારું ગુણ અને મુમુક્ષુઓને સદા પ્રિય એવું શ્રીમદ દેવી ભાગવત અમને સંભળાવો. ત્યારે સૂતજી કહે છે કે હે ઋષિઓ, સાંભળો. શ્રીમદ દેવી ભાગવતમાં દ્વાદશ સ્કંદ, 318 અધ્યાય અને 18,000 અધ્યાયો છે. શ્રીમદ ભાગવત પણ 18,000 શ્લોકો વાળું છે, દ્વાદશ સ્કંદ છે. જેમ શ્રીનાથજીના તમે સ્વરૂપ જુઓ તો દ્વાદશાંગો વૈ પુરુષ, એ જ રીતે આ 12 સ્કંદમાં ભગવતીના દિવ્ય અંગ સ્વરૂપો છે. અને એ પ્રમાણે આ 318 અધ્યાયો છે. એમાં સ્કંદમાં કેટલા કેટલા અધ્યાયો છે એની સંખ્યા બતાવી છે. પ્રથમ સ્કંદમાં 20 અધ્યાયો, તે પ્રમાણે બીજા સ્કંદમાં 12, ત્રીજા સ્કંદમાં 30, ચોથા સ્કંદમાં 25 અધ્યાયો, પંચમ સ્કંદમાં 35 અધ્યાય, છઠ્ઠા સ્કંદમાં 31 અધ્યાય, સાતમા સ્કંદમાં 40, અષ્ટમ સ્કંદમાં 24 અને નવમ સ્કંદમાં 50 અધ્યાયો છે. જેમ શ્રીમદ ભાગવતજી છે એમાં દસમ સ્કંદ એ મુખ્ય હૃદય છે અને દસમ સ્કંદમાં જ ભગવાન આવે. એ જ રીતે શ્રીમદ દેવી ભાગવતનું મુખ્ય હૃદય આ નવમ સ્કંદ છે, કારણ કે નવનો આંક પૂર્ણ કહેવાય. અને આપણે કેટલા દુર્ગાની પૂજા કરીએ? નવદુર્ગા. તો એ રીતે આ શ્રીમદ દેવી ભાગવતનો નવમ સ્કંદ એ આ દેવી ભાગવતનું હૃદય કહેવાય છે. એમાં 50 અધ્યાય, દસમ સ્કંદમાં 13 અધ્યાય, એકાદશ સ્કંદમાં 24 અને દ્વાદશ સ્કંદમાં 14 અધ્યાય, આમ ગણો તો 318 અધ્યાય શ્રીમદ દેવી ભાગવતમાં રહેલા છે. અને કહે છે કે સર્ગ પ્રતિસર્ગ, વંશ મન્વંતરો તથા વંશાનુચરિત્રનું વગેરે આ પુરાણમાં પંચલક્ષણાત્મક ગુણો સમાવિષ્ટ છે. અને કહ્યું છે કે પ્રથમ પંચલક્ષણ એટલે શું? તો કહે છે કે પ્રથમ સર્ગ લક્ષણ એટલે શું? તો કહે છે કે સર્ગનો અર્થ જાણીએ, જે નિર્ગુણ, સદા વિરાજમાન રહેવા વાળી અને સર્વવ્યાપી, અવિકારી અને કલ્યાણમયી છે, જેને યોગ દ્વારા જેને જાણી શકાય, જે સર્વને ધારણ કરવા વાળી તુર્ય અવસ્થામાં છે, તે દેવીમાં ભગવતી જગદંબિકા સર્વ જીવોના કલ્યાણ માટે, સંસારના પાપોને દૂર કરવા માટે સાત્વિકી, રાજસી અને તામસી શક્તિ રૂપે શ્રી મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપા એ અંશ રૂપે પ્રગટ થાય છે, એને જ વિદ્વાનો સર્ગ કહે છે. બીજું લક્ષણ એટલે પ્રતિસર્ગ, એટલે કે સૃષ્ટિની ઉત્પત્તિ, પાલન અને વિસર્જન માટે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર જે જે શક્તિઓનું તથા મા જગદંબિકાનું પ્રાગટ્ય થયું એને પ્રતિસર્ગ કહેવામાં આવે છે.
ત્રીજું લક્ષણ વંશ, જેમાં સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓની ઉપકથા તથા હિરણ્યકશિપુ જેવા પ્રભાવશાળી દૈત્યોના પ્રસંગનું વર્ણન, એટલે આને વંશ લક્ષણ કહેવાય છે. ત્યારબાદ ચોથું લક્ષણ મન્વંતર, એટલે કે સ્વયંભૂ મનુ વગેરે મનુવંશનું વર્ણન, તેવા સમયમાં લેવાયેલ નિર્ણય અને તેનો મન્વંતર એના નામે ઓળખાય છે. પંચમું લક્ષણ વંશાનુચરિત્ર, એટલે કે ત્યાર પછી મનુઓના વંશાવલીનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું, એને વંશાનુચરિત્ર કહેવામાં આવે છે. તો આમ પંચ લક્ષણથી યુક્ત એવું આ શ્રીમદ દેવી ભાગવત છે. આમ તો પુરાણો પાંચ લક્ષણોથી સંપન્ન છે. મહાભારત ગ્રંથમાં પણ આ પંચ લક્ષણો રહેલા છે. અને આગળની કથામાં સૂતજીએ અલગ અલગ પુરાણોની ચર્ચા કરી છે. એ પુરાણોમાં કેટલા કેટલા શ્લોકોની સંખ્યા છે એનું વર્ણન છે. પ્રથમ મત્સ્ય પુરાણ છે. મત્સ્ય પુરાણમાં 14,000 શ્લોકો છે. અને ગઈકાલે જ આપણે મેં તમને કહ્યું હતું કે શ્રીમદ દેવી ભાગવતમાં 18 પુરાણો તથા ઉપપુરાણો અનેક શ્લોકોની સંખ્યા બતાવી છે. અને તમારે 18 પુરાણોની નામાવલી યાદ રાખવી હોય તો દેવી ભાગવતમાં એક બહુ સુંદર મજાનો શ્લોક આપ્યો છે. મદ્વયમ ભદ્વયમ ચૈવ ભ્રત્રયમ ચતુષ્ટયમ અનાપલિંગ પુષ્પાની પુરાણાની પૃથક પૃથક. 18 પુરાણોનું જો તમારે સ્મરણ કરવું હોય તો આ એક શ્લોક બોલો ને તો 18 પુરાણોનું નામ સ્મરણ થઈ જાય. ત્યારબાદ ઉપપુરાણો બતાવ્યા છે. સનતકુમાર પુરાણ, નૃસિંહ પુરાણ, નારદીય પુરાણ, શિવ પુરાણ, દુર્વાસા પુરાણ, મનુ પુરાણ આદિ અનેક ઉપપુરાણો બતાવ્યા છે. અને કહે છે કે શ્રી વેદ વ્યાસજીએ પુરાણો તથા ઉપપુરાણોની તથા મહાભારત ગ્રંથની રચના કરી અને બધા જ મન્વંતરોના દ્વાપરમાં ભગવાન વિષ્ણુ જ વ્યાસજી રૂપે પ્રગટ થાય છે. અને સૂતજી કહે છે કે હાલના સમયમાં 28મા દ્વાપરમાં 7 મન્વંતરનો સમયગાળો ચાલી રહ્યો છે અને આ મન્વંતરના અધિષ્ઠાતા વૈવસ્વત મનુ છે. સૂતજી કહે છે કે વેદ વ્યાસજી મારા ગુરુદેવ છે. તેમને જેટલું ધર્મનું જ્ઞાન અન્ય કોઈમાં નથી. પછીના 29મા દ્વાપરમાં દ્રોણપુત્ર અશ્વત્થામા વ્યાસજી થશે. ત્યારબાદ ઋષિઓના પ્રશ્નોના જવાબ આપતા કહ્યું કે દ્વાપર યુગના રચનાકાર અલગ અલગ વ્યાસો થયા છે. 28 વેદ વ્યાસો થયા છે અને છેલ્લા જે વેદ વ્યાસજી થયા એનું નામ છે કૃષ્ણ દ્વૈપાયન, જે આ ગ્રંથના રચયિતા છે.
અને વ્યાસજી એક પદવી છે. અને અત્યારે તો જુઓ, મોટા ભાગે અત્યારે તો એક નહીં અનેકો વ્યાસો થયા છે અને વ્યાસપીઠ પર જે બેસે એને વ્યાસજી જ કહેવાય. આ કઈ સામાન્ય ગાદી નથી, વ્યાસપીઠ છે. અને એ વ્યાસજી કયા કયા થયા એનું પણ અહીંયા વર્ણન છે. આ જગતના પ્રથમ વેદવ્યાસજી બ્રહ્માજી પોતે છે. પ્રથમ વ્યાસજી જેને સ્વયં વેદોનો વિભાગ કર્યો એ 28 વ્યાસોના નામ બતાવ્યા છે. અને કૃષ્ણ દ્વૈપાયનજીએ રચેલું આ શ્રીમદ દેવી ભાગવત નામનું પવિત્ર પુરાણ સાંભળવાનો સુયોગ મને મળ્યો. સૌપ્રથમ વેદવ્યાસજીએ આ પુરાણ એમના પુત્ર પરિવ્રાજકાચાર્ય એવા શુકદેવજીને આ શ્રીમદ દેવી ભાગવત સંભળાવ્યું છે. અને એ સમયે સૂતજી કહે છે કે હું પણ ત્યાં ઉપસ્થિત હતો, મેં એ બધું કંઠસ્થ કરી લીધું. અને શ્રીમદ દેવી ભાગવત એ સ્વર્ગના કલ્પનું સારું પાકેલું ફળ છે. ઉત્તમ ફળને શુકદેવજીએ ચાંચ મારી છે. વેદવ્યાસજીએ કહ્યું કે આ ફળ દિવ્ય છે. હવે એ કઈ રીતે નક્કી થાય કે આ ફળ મીઠું છે, રસીલું છે? તો કહે છે કે શુક છે ને શુક, એ એવા ફળમાં ચાંચ મારે જે મીઠું હોય. મીઠું ન હોય તો એ ચાંચ મારે નહીં. એટલે આ ફળ શુક મુખ વિગલિત ફલ છે. આ મધુરાતિ મધુર ફળ છે. જે કોઈ પણ આનું પાન કરે એ પરમરૂપી અમૃત કથાનું શ્રવણ કરી ધન્ય થયા. અને કહે છે કે એક વખત ભગવાન શિવજીએ માતા પાર્વતીને અમર થવાની કથા અમરનાથની ગુફામાં સંભળાવતા હતા, ત્યારે કહે છે કે શુકદેવજી એક પોપટના રૂપમાં ત્યાં એમને કથા સાંભળી અને મા પાર્વતીને ભગવાન કથા સંભળાવતા હતા, ત્યારે ભગવાન શિવ ધ્યાનમાં બેસી અને કથા સંભળાવતા હતા અને માતા પાર્વતીને કીધું કે હું કથા કહું ત્યારે તમારે વચ્ચે આમ સુર પુરાવાનો, આમ હાકાર પૂરવાનો, હા બોલવાનું. મહાદેવજી કથા સંભળાવે અને માતા પાર્વતી સાંભળે, કથા કહે અને વારે વારે માતા પાર્વતી હમ હમ કરતા જાય. અને આમ કરતા કરતા મેં કીધું ને કે કથામાં છે ને નિદ્રા દેવી જલ્દી પ્રસન્ન થાય. હા, અને બરાબર માતા પાર્વતી કથા સાંભળતા સાંભળતા એ નિદ્રા દેવી પ્રગટ થાય ને નિદ્રાનું તો સ્વરૂપ પોતે જ છે મા પાર્વતી.
માતાજીને ઝપકી આવી ગઈ અને બાજુમાં બેઠેલા શુકદેવજીએ જોયું કે માતાજી નિદ્રાધીન થઈ ગયા. મહાદેવ કથા કહેતા જાય અને એ શુક છે એ વચ્ચે હમ હમ બોલતા જાય અને આમ કરતા કરતા મહાદેવજીએ અમર થવાની કથા માં પાર્વતીને સંભળાવી. મહાદેવ તો ધ્યાનમાં બેઠા હતા અને જ્યારે ધ્યાનમાંથી બહાર આવ્યા અને આંખ ખોલીને જોયું તો માતા પાર્વતી તો સૂતા હતા. તો મહાદેવ કહે કે આ હકાર કોણ બોલતું હતું? બાજુમાં જોયું તો શુકદેવજી ત્યાં બેઠા બેઠા આ ટેર પુરાવી રાખે, હમ હમ. મહાદેવજીને ખબર પડી અને મહાદેવજી જ્યારે મહાદેવજીને જોઈ અને શુકદેવજી શુકના રૂપમાં ભયભીત થાય છે અને ઉડી અને આગળ ચાલે, ઉડવા લાગે છે. પાછળ પાછળ મહાદેવ અને શુકદેવજી ઉડતા ઉડતા વ્યાસજીના પત્ની એના મુખ બરાબર એ સમયે વ્યાસજીના આશ્રમમાં આવે છે અને એ સમયે વ્યાસજીના પત્નીને જૃંભિકા એટલે બગાસું આવ્યું અને શુકદેવજી તરત જ વ્યાસજીના પત્નીના મુખમાં સમાઈ જાય છે અને કહે છે કે 16 વર્ષ સુધી શુકદેવજી માતાના ગર્ભમાંથી બહાર નથી આવ્યા. 16 વર્ષ સુધી માતાના ગર્ભમાં રહ્યા છે. ભગવાન શિવે કીધું બહાર આવ પુત્ર, તું બહાર આવ. પણ શુકદેવજી કહે છે કે ના, બહાર નહીં. શુકદેવજી કહે છે કે હું બહાર નહીં આવું. કહે છે કે હું બહાર આવીશ તો માયા મને સ્પર્શી લેશે. અને એ સમયે મહાદેવે થોડી ક્ષણ માટે બધી જ માયાને પોતાનામાં સંકેલી લેવી પડી અને શુકદેવજી બહાર આવ્યા અને નીકળતાની સાથે શુકદેવજી જંગલમાં ચાલ્યા ગયા છે. વ્યાસજી હે પુત્ર હે પુત્ર બોલતા રહ્યા પણ રોકાતા નથી, પાછળ વળીને પણ જોતા નથી. એટલા માટે કહ્યું છે કે પરિવ્રાજક સંન્યાસીની જેમ ચાલ્યા ગયા અને કહે છે, બોલો શુકદેવજી મહારાજ કી જય. તો એવા શુકદેવજીને કહે છે કે આ કથા ક્યારે સંભળાવી? તો સૂતજી કહે છે કે કલયુગમાં લોકો વૈદિક ધર્મથી વિમુખ થવા લાગ્યા અને ચારિત્ર ભ્રષ્ટ થાય એટલે કથાના શ્રવણથી જ જ્ઞાન પ્રાપ્ત થાય. અને કહે છે કે પરનિંદાથી જો તમારે દૂર રહેવું હોય તો આ શ્રીમદ દેવી ભાગવતની કથા સાંભળો, તો તમે પરનિંદાથી દૂર રહેશો. સૂતજી કહે છે કે જે મનુષ્ય ભગવાનની કે માતાજીની કથા નથી સાંભળતા તે વાસ્તવમાં પરનિંદામાં જ રચ્યા પચ્યા રહે છે. હું ગેરંટી આપું, પછી અહીંયા દ્વારની બહાર જાઓ પછી મારી ગેરંટી નહીં હો. જ્યાં સુધી તમે કથા મંડપમાં બેઠા છો ત્યાં સુધી કે જો મનુષ્યને રોગોથી અને નિંદાના વ્યસન આદિથી બચવું હોય તો તેને એક જ સાધન છે, શ્રીમદ દેવી ભાગવતની કથા. અને કલયુગમાં તો પુરાણ શ્રવણ કથાયામ કલયુગ.